સદગુરુ મહારાજ, બળદેવદાસ મહારાજની જય, સર્વે સંત ભગવાન કી જય, અપને અપના માત પિતા ગુરુદેવની જય. સર્વે શ્રોતાને મારા જય સદગુરુ સાહેબ, જય સિયારામ. આજે ટચુકડો પ્રસંગ લેવાનો છે. આમ તો આપની ફરમાઈશો, આપના પ્રશ્નોનો મોટો બધો જબરજસ્ત પહાડ છે, એની માલિપાથી એક નાનકડો ટચુકડો પ્રસંગ લઈ લઈ અને ઘણા બધા શ્રોતાઓ નાના નાના એનો સ્વભાવ છે. ગુરુ મહારાજ, આ ચરખાનો ઘડનાર કોણ હશે? એની રવિ સાહેબની એક કડી અમને રાગમાં કઈ સંભળાવો તો એનો ભાવ આપણે પૂરો કરીએ. કોણે રે બનાવ્યો પવન ચરખો? આવો જ પ્રશ્ન છે શ્રોતાઓનો પણ, નાના નાના શ્રોતાઓનો, ભૂલકાઓનો એવો ભાવ છે કે ગુરુ મહારાજ ભાવ રાગ કરી સંભળાવો. નુરતે સુરતે નિરખો રે ના ઘડનારાને તમે પરખો ગુરુયા, ગુરુયા કોણે રે બનાવ્યો પવન ચરખો? એ કોણે બનાવ્યો પવન ચરખો ગુરુજી? જેવો પ્રશ્ન છે એવો જ આ શબ્દ છે. એ કોણે બનાવ્યો પવન ચરખો? બોલે બોલાવે સબ ઘટ બોલે, આપણને બોલાવે છે, પોતે બોલે છે. જ્યાં જુઓ ત્યાં સરખો ગુરુજી, એ જ્યાં જુઓ ત્યાં સરખો. એ મંદિર મંદિર એ કરે ઉકારા એના પારખ થઈને તમે પરખો ગુરુયા, એ ગુરુયા, એ કોણે બનાવ્યો પવન ચરખો ગુરુજી? એ ગુરુજી કોણે બનાવ્યો પવન ચરખો?
વાહ, ગુરુ મહારાજ આગળ પ્રશ્ન કરતા એવી જ રવિ સાહેબે અમરધારા જેવી અમર વાણી લખી છે. ગુરુ મહારાજ કયો આ કોણે બનાવ્યો પવન ચરખો? મંદિર મંદિર કરે હુકારા, એના પારખ થઈને પરખો. બોલે બોલાવે સબ ઘટ બોલે, સોહમ સાહેબ સબ ઘટ બોલે. આ ચરખો શ્વાસ ને ઓશ્વાસે ઘટો ઘટમાં સોહમ હંસો હંસો સોહમ સોહમ હંસો હંસો સોહમ એમ કિલોલ કરી રહ્યો છે. બોલે બોલાવે સબ ઘટ એટલે બધાય ઘટની અંદર આ ચરખો બોલી રહ્યો છે. મંદિર મંદિર દેવળ દેવળ કરે હુકારા. દેવળ દેવળ એટલે બધાય દેહ, ઓલો પથ્થરનો ચણેલો એની વાત નથી કહી છે. બધાય જે મનુષ્યના દેહ છે એ એ બધાય દેવળ એટલે એ બધાય મંદિર છે. કબીર કે ચલતા મંદિર છે. ચલતા મંદિરને ક્યાં પૂજીએ? ખડા મંદિર છે, ક્યાં કામ ચલતું મંદિર એટલે આપણું મન માનવ દેહ, માનવ શરીર. એક એક માનવ શરીરની અંદર એ ઉકારા પડકારા કરી રહ્યો છે. તું હી હું, તું હી હું, તું હી હું. દેવળ દેવળ કરે હુકારા, એના પારખ થઈને પરખો. કોણે બનાવ્યો પવન ચરખો? આ ચરખાનો બનાવનાર અહમ સોહમ અજંપા જાપ, અધર જાવે નીચે આવે, શ્વાસો શ્વાસ ચલી જાવે. અજ્ઞાની નર સમજે નહીં, વૃથા ઉમર વિતાવે. સાહેબ કબીર ધરમદાસને આવું કહેતા હતા. આ ચરખાનો બનાવનાર કોઈ અકળ પુરુષ છે, કોઈ અવિગત પુરુષ છે, જેને નાદ બ્રહ્મ કહેવામાં આવે છે. વાણીથી આપણે એને નાદ બ્રહ્મ કહીએ છીએ, કારણ કે નાદ બુંદનો આ સઘળો વિસ્તાર, એમાંથી સંસાર પ્રગટ કર્યો. બોયલા બોયલા ઋષિ મારકુંડ મહામંત્ર. ઓહો, સચરાચર જેને શિવજી કહે છે એને પણ મહામંત્ર આદિગુરુ પાસેથી આવડો આ ચરખો સમજ્યો હતો અને પ્રાપ્ત કર્યો હતો. એટલે આ ચરખાનો બનાવનાર આપણે તો અત્યારે ખાલી જ્ઞાન કરી રહ્યા છીએ. જ્ઞાનથી આપણે ધ્યાન લાગે તો કોઈ સમર્થ સદગુરુ પાસે પહોંચી જાજો, પહોંચી જવાય. અને સમર્થ સદગુરુના સાનિધ્યમાં રહી સખી સેવા રે સદગુરુની કરીએ, જેને તન મન ધન અર્પણ કરી દઈએ. બળદેવદાસ મહારાજ બોલ્યા, સખી સેવા સદગુરુની કરીએ, સેવા થકી ભવજલ તરીએ અને આ ચરખાને જાણીએ. આ ચરખાનો બનાવનાર કોઈ દસમા દ્વારે એમ કહેવાય અકળ પુરુષ બેઠો છે. દસમા દ્વારે કોઈ અકળ પુરુષ બેઠો છે, એ એમ કહેવાય જ્યાં શબ્દ શરીર સુવાસા નથી, વહાં ઉનકા નિવાસા છે. એણે આ ચરખો બનાવ્યો છે.
શબ્દ છોટા છે, વસ્તુ બહુ મોટી છે. આટલેથી પતે એવું નથી. કોઈ સમર્થ ગુરુની સેવા અમુક સમય થાય છે ત્યારે સમર્થ ગુરુ રીઝાય છે. સદગુરુ રામને રીઝાવો, સૂક્ષ્મ વેદ સુનાવો મેરે દાતા. સદગુરુ રામને રીઝાવો. જ્યારે જ્યારે કૃપા નિદાન કોઈ સદગુરુ મહારાજની આપણી ઉપર કેવલ કૃપા થાય ત્યારે ચરખાનો બનાવનાર મળી આવે છે. ચરખાનો બનાવનાર મળી આવે છે ત્યારે અસંખ્ય જન્મના એમ કહેવાય કાર્ય સિદ્ધ થાય છે. જન્મ જન્મના એમ કહેવાય કે મારા કાર્ય સિદ્ધ થયા એવું મહાપુરુષો બોલ્યા છે. સદગુરુનો મહિમા આવો છે. જ્યારે ચરખાનો ઘડનારો મળી આવે છે ત્યારે કેટલાય જન્મના કાર્ય ત્યાં સિદ્ધ થાય અને જેને આવાગમન મટી જાય છે. આજનો કાર્યક્રમ ટચુકડો કાર્યક્રમ હતો. બધાએ.